નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં મકરપુરાથી ડેરી તરફ જતા રોડ ઉપર ભારત પેટ્રોલ પંપ પાસે છેલ્લા આઠ મહિનાથી ડ્રેનેજ લાઇન બનાવવામાં આવી હતી. કોઈપણ જાતનું પુરાણ કર્યા વગર એના પર રોડ પાથરી દેવામાં આવ્યો. હાલમાં જ એક ટ્રક ફસાઈ ગઈ હતી અને પોતાના ખર્ચે જેસીબી મંગાવી ટો કરી અને બહાર કાઢવામાં આવી હતી. ગઈકાલે એક નાનો ટેમ્પો પણ ત્યાં ફસાઈ ગયો હતો. આ જગ્યાની અંદર વારંવાર ભૂવાઓ પડે છે. નજીકમાં સ્કૂલ તેમજ પેટ્રોલ પંપ આવેલ છે. સાથે સાથે આ કામગીરી દરમિયાન માટીનું પુરાણ પણ ત્યાં ખૂબ જ પ્રમાણમાં જોવા મળ્યું છે. હાલમાં વરસાદ ખૂબ જ પડ્યો હોવાથી ત્યાં કીચડ એટલું બધું છે કે તેનાથી રોગચાળો પણ બહાર આવી શકે તેમ છે. આ વિસ્તારના કોર્પોરેટર હાલના શ્રી પાટીલ સાહેબ છે, છતાં પણ આ કામગીરીની અંદર સંતોષકારક કામ આપવામાં આવ્યું નથી. શું કોઈની જાન લેવામાં આવશે ત્યારે જ આ કામ કરવામાં આવશે? હાલમાં માંજલપુરમાં એક ભૂવો પડ્યો હતો, જેમાં એક મહિલા દસ ફૂટ ઊંડા ખાડામાં પણ ઉતરી ગઈ હતી. શું કોઈનો ભોગ લેવાય પછી જ કામ કરવામાં આવશે એવું લાગી રહ્યું છે. અગાઉ ત્રણ મહિના પહેલા પણ એક કાર ભૂવામાં પડી ગઈ હતી અને મહિલાનો આબાદ બચાવ થયો હતો.
વડોદરા શહેરના મકરપુરાથી ડેરી જતો મુખ્ય રોડ પર ભારત પેટ્રોલ પંપ આવેલો છે અને ભારત પેટ્રોલ પંપ બાજુમાં શાળા પણ આવેલી છે. આ રોડ પર ડ્રેનેજ લાઇનની કામગીરી ચાલુ હતી, અત્યારે પૂર્ણ પણ થવાય છે. આની પર ચરી નાખવામાં આવી છે, માટી નાખવામાં આવી છે, પરંતુ જે રીતના ગઈકાલનો વરસાદ પડ્યો, તો વરસાદ પડવાના કારણે આખો રોડ ત્યાં બેસી ગયો છે. આજે સવારે એક મસ્ત મોટો ટ્રક ફસાઈ ગયો હતો, જેસીબીથી એને બહાર કાઢવામાં આવ્યો. ગઈકાલે એક ટેમ્પો ફસાઈ ગયો હતો. એટલે વડોદરા શહેરમાં જે પણ કોન્ટ્રાક્ટરો કામ કરશે, રોડના હોય, પાણીના હોય, ડ્રેનેજના, એ તમામ કામ જે ચાલી રહ્યા છે એમાં વ્યવસ્થિત પુરાણ ન થવાના કારણે રોડ બેસી જાય છે. તો કોન્ટ્રાક્ટરની બેદરકારી જ્યારે સામે આવતી હોય તો વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા આ તમામ કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવામાં આવે અને જેની પણ જવાબદારી બનતી હોય એ જવાબદારી નિભાવવામાં આવે. અને જો આ રોડ બેસી જાય અને આકસ્મિક મૃત્યુ થશે તો જવાબદાર કોણ રહેશે? જેથી કરીને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર, મેયર સાહેબને વિનંતી છે કે કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરે તેવી અમારી માંગ.